હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે શેત્રુંજીને કાંઠે. શેત્રુંજીના કાંઠા બારેય માસ લીલાછમ રહેતા. ગોઠણ ગોઠણ વા ઊંચું ખેડવાનું ખડ આઠેય પહોર પવનમાં લહેરિયા ખાતું અને બેય કાંઠાની ભેંસો ડુંગરાના ટૂંકને તોડી નાખે તેવા જાજરમાન માથા હલાવી પૂંછડા ફગોળી ફંગોળીને ઊભી કાંઠે ચારો ચરતી. પાસેની ગીરમાંથી સાવજની ડણકો સંભળાતી તેવા બેય કાંઠે પારેવાના માળા જેવા આહીરોના બે નેસડા પડ્યા છે. સવાર સાંજ ભેંસોના આંચળની શેરડીઓને ધમોડે અને છાશને વલોણે બે નેસડા સીમ બધી ગજવી મેલે છે. અંદર સળી ઊભી રહી જાય તેવા ઘાટા દૂધ દોણામાં સમાતા નથી. વલોણા ઘુમાવતી આહિરાણીઓ નેત્રા ઉપર આખા અંગને એવી તો છડાથી નીંદોડે કે જાણે શરીરમાંથી રૂપની છોડો છલકાઈ ઉઠે છે. કાયાના સરોવર જાણે હેલે ચડ્યા. પહોર દિવસ ચડતા બે નેસડામાંથી ભેંસો ધોડી ને બે છોકરા નીકળે છે. એક છોકરો અને એક છોકરી. બેયની 10-12 વર્ષની અવસ્થા રહી જાય છે. છોકરાને ઉઘાડે માથે વેત વેતના ઓડેલા ઓડિયા હોય છે ને છોકરીના મીંડલા લઈને વાળેલા મોટો અંબુડો ભાતીગળ લુગડાની કૂચલીમાં ઢંકાયેલા હોય. બેયના હાથમાં લાકડી. બે આંબલીની ઊંચી ઊંચી ડાળીએથી પાકા પાકા કાયતરા ગોતી કાઢે. લાકડીને ઘાએ મન ધાર્યા નિશાન આંટીને પાડી નાખે અને વહેંચી ખાય. વાંદરા જેવા રમતિયાળ બે છોકરા ગોંદરાના ઝાડની ઘટામાં ઓળખબોળ રમે છે. પણ ઘણીવાર છોકરીએ છોકરાને ઝાલી છે, પણ ઘણીવાર તો છોકરો જાણી બૂઝીને જ પોતાને ઝાલવા દે છે. આણંદેને ઝાલવી તે કરતાં એના સાથે ઝલાવું એમાં દેવરાને વધુ આનંદ પડતો. ઘણીવાર તો આ જાણી જોઈને ઝલાઈ જવાની દેવરાની દાનત દેખાઈ આવતી. આણંદે ખીજાઈને કહેતી, તો કાંઈ નહીં બાઈ, આવી રમતમાં શી મજા છે? સાચુકલો તો તું દોડતો નથી, તો તો સવારથી સાંજ સુધીએ તારે માથેથી દા નહીં ઉતરે, ખબર છે તને? માહી મોતી પડ્યું હોય તો એ વીણી લેવાય એવા નિર્મળ શેતલના પાણી ખળભળ નાદે ચાલ્યા જતા અને આણંદે ને દેવરો બંને ભેખડ ઉપર બેસીને પાણીમાં બગ બોળતા. બે જણાની દસેય આંગળીઓ માછલીઓ ટોળે વળતી અને બેમાંથી કોના પગ ઉજળા તે વાતનો વાદ ચાલતો. આમ જો દેવરા, મારા પગ ઉજળા, એમાં શું? કોઢિયાના પગ તારાથી ઉજળા હોય છે. ઉજળા એટલે કોઢિયા? ના, આયરથી ઉજળા એટલે કોઢિયા હો. એમ તો આપણા ગામના ગધેડાય ધોળા હોય છે. ઉનાળાના બપોર થતા અને આંબલી વડલાની છાંયડીમાં નદીની લહેરોથી દેવરાઓની આંખો મળી જતી. વાગોળતી ભેંસના શરીરનો તકિયો કરીને દેવરો પોઢી જતો. આણંદે એકલી ઊભી ઊભી ડોબાનું ધ્યાન રાખતી. કોઈ વાર સમડીઓના પીછા લઈને દેવરાના ઓડિયામાં ઊભા કરતી. કોઈ વાર દેવરાની પછેડીની ફાંટ બાંધેલ બાજરાનો લીલોછમ રોટલો માછલીઓને ખવરાવી દેતી. પછી ભૂખ્યા છોકરાને પોતાનો હાથનો ઘડેલો રોટલો ખવરાવવા બેસતી. ખાતો ખાતો દેવરો બોલતો, અરે રે આણલદે, મારી મા બિચારી હવે ગલઢી થઈ ગઈ, એને હાથે હવે તારા જેવા રોટલા થાતા નથી, તો હું તને દાળી ઘડીને લાવી દઈશ. કેટલા દી? જોજે હો, બોલ પાડીશ ને, ખૂટલ નહીં થા. હા, સમજી ગઈ, તો તો આ લે, એમ કહીને આણલદે અંગૂઠો બતાવતી. સાંજ ખાડું ધોડીને દેવરો પોતાને નેસડે જાતો ત્યારે જાણી જોઈને એકાદું પાડરું હાંકવું ભૂલી જાતો. પાછળથી આણલદે પાડરું હાંકીને દેવરાને ઘેર જાતી અને હાકલ કરીને કહેતી કે એલા દેવરા, રોજ પાડરું હાંકવું ભૂલી જાસ તે કે ભાન બળ્યું છે કે નહીં તને? આયરનો છોકરો થઈને આવો ભૂલકણો કેમ થઈ ગયો છો? આ લે, હવે જો ભૂલીશ તો હું મારા ડોબા ભેડું હાંકી જઈશ. દેવરાની રંડવાળમાં આ કુંજના બચ્ચા જેવી છોકરીને ટીકી ટીકીને જોતી રહેતી અને ઊભા રાખીને ધોળા તલનું ગુંજું ભરાવી કહેતી, લે માડી આણલદે, તું રોજ પાડરું મેલવા આવસ તેનું આ તને મહેનતાણું. તરત દેવરો બોલતો, માં, રોજ રોજ તેને તલના ગુંજા કાં ભરી દઈશ? એ તો હેવાય થઈ જાહે. પછી નત્ય ઉઠીને ઉમરો ટોચશે. દાંત કાઢીને છોકરી પોતાને નેસડે ચાલી જતી. ડોશી પાડોશીના ઘરમાં જઈને વગર બોલાવી વગર સાંભળીએ વેવલી બનીને કહેતી, જો તો ખરી બાઈ, કેવી જોડ મળી જાય છે. આવી છોડી આંગણે આવે તો મારે ભવની ભૂખ ભાંગી જાય. પણ ડોશી, તમે રાજા માણસ કાં થાવ? ક્યાં હરસુખ આયરનું ખોરડું ને ક્યાં તમારો આ કૂબો? ઠીક માડી થયું, એમ બોલી ડોશી ડુંગરા જેવડો નિસાસો મૂકતી. આણલદેના અંગ ઉપર બાળપણ ઉતરીને હવે તો જોબનના રંગ ચડતા જાય છે. માથા ઉપર મોસલો ઉતારીને હવે તો ચૂંદડી ઓઢાઈ ગઈ છે. હવે આણલદે ભેંસો ચારવા આવતી બંધ થઈ ગઈ, પણ સવાર સાંજ પિત્તળની હેલીઓ મેલી નદીએ પાણી ભરવા નીકળે. તે વખતે જે એકબીજાની સાથે ચાર આંખોના મેળાપ થાય, એમાંય તે આંખો હજુ મળી ન મળી હોય ત્યાં બે જણાની પાંપણો કંજૂસ માણસના પટારા જેવી તરત નીચી ઢળે છે. બાળપણની એટલી જીભ છૂટી હતી, પણ જાણે આજ કોઈ અદીઠ કારણથી ઝલાઈ ગઈ છે ને મોંમાંથી વાચા ફૂટતી નથી. વીરડાને કાંઠે બેસીને પાણી ઉલેચતી પોતાની બાળપણની ભેરુડીની ચૂંદડીના છેડા નદીના વાયરાની અંદર ફરકતા હોય એમ થાતા, માથાનો સવા ગજ ચોટલો બહાર ડોકિયા કરી જાતો હોય તે જોવામાં પણ દેવરાને ખૂબ મજા આવે છે. નીચે ઢળેલ પપચે ભેખડ ઉપર તે સૂન મૂન બેઠો રહેતો.
આણલદેનો બાપ માનશે એ આશા હજુ દેવરાએ ખોઈ નથી. બરાબર એ જ વખતે હરસુખ આયરના ઘરમાં ધણી ધણિયાણી વચ્ચે આવી વાતો ચાલી રહી હતી કે નાના હો, મારી સાત ખોટની એક જ દીકરી એ ડોસલીના ગોલાપા હારું ઢોરની જેવી મારે નથી દેવી. માવતરમાં ખાધાનું ને પહેર્યા ઓઢ્યાનું અઢળક સુખ લીધું છે આણલદે, હવે એને રાંકના ઘરમાં જઈ થીગડા પહેરવા દઉં? અરે આયરાણી, બે જણાની નાનપણની પ્રીત તો જુઓ, અને શું દીકરીને એ દુઃખી થવા દેશે કાંઈ? વળી આપણને કરિયાવર કરવાની ક્યાં ત્રેવડ નથી. આપણે સોને મઢીએ તો એ પીટિયા ઉતારી લેશે. એને બે તો છોડ્યું છે, આકેલ સાંઢ જેવી એ બે નણદુ બાપડી દીકરીના ઘરેણાં લુગડા પહેરી ફાડશે. મારે નથી કરવું. હું તો આછો આછો સાહેબીમાં દીકરીને દેવાની છું. અને આપણે ક્યાં ચિંતા છે? સૌ ઠેકાણાથી આયરો આવવાના જ છે. પણ છોડીનું મન એ તો અણસમજુ કહેવાય. બે દી આંસુડા પાડશે, પછી વૈભવ ભાળશે ત્યારે બધુંય વિસરાઈ પડશે. ઠીક ત્યારે કહી આણલદેનો બાપ ડેલીએ ચાલ્યો જાતો. તો ફ્રેન્ડ્સ, આ સ્ટોરી અહીં અધૂરી છે. આવતા વિડીયોમાં ફરી મળીશું. સ્ટોરી શેત્રુંજીને કાંઠે. આ સ્ટોરીના લેખક શ્રી ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. જો વાર્તા ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.